કમોસમી વરસાદી આંધી ખેડૂતો માટે કઠિનાઈ બની ગઈ છે, જેમાં ફરી રાજ્યના અનેક જિલ્લામાં કમોસમી વરસાદ પડવાને કારણે ખેડૂતના હાથમાંથી કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે કેવી રીતે ખેડૂત પોતાના કોહવાઈ ગયેલા પાકને ખેતરમાં જ ખાખ કરવા મજબૂર બન્યા છે, આવો જોઈએ આ રિપોર્ટમાં. કમોસમી આંધીએ ખેડૂતને પાયમાલ કર્યો, ખેડૂતને આર્થિક રીતે ભાંગી નાખ્યો, ખેડૂતને દેવાદાર બનાવી દીધો. હાથમાં આવેલા કોળિયાને જાતે જ આગ લગાવવી પડી. દ્રશ્યો જોઈને તમારું હૈયું પણ ભરાઈ આવશે, કારણ કે એક ખેડૂત વરસાદમાં પલળીને ખરાબ થઈ ગયેલા પોતાના પાકને આગ લગાવી રહ્યો છે, કારણ કે તેને બાળવા સિવાય ખેડૂત પાસે કોઈ રસ્તો નથી. ખેડૂતની આ દશાના દ્રશ્યો junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના ગોરેજ ગામના છે, જ્યાં ખેડૂતોએ ઉનાળુ તલ, મગ અને અડદ જેવા પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું. સ્થિતિ એવી ઊભી થઈ કે 4-4 મહિનાની મહેનત સાથે ખેડૂત પણ બરબાદ થઈ ગયો. ખેડૂતોની વ્યથા શું છે તમે ખુદ સાંભળો.
અમે આખા ખેતર 12 વીઘાના મગ વાવ્યા હતા. અટાણે 3-4 દિવસ એક ધારો વરસાદ પડે, આખા મગ ને બધું હળી ગયું, બરાબર. હવે એ પાથરા અટાણે જો હરગાવવાનું ચાલુ છે અને મજૂર કાઢે અને વાં લાગે હરગાવતા જાય. ગામમાંથી ઉછીના કરી વ્યાજે લઈ પૈસા ને મગ વાવ્યા હતા, એ મગના અટાણે પૈસા થયા નથી. આ ઢોરે સારો ખાય એમ નથી, તો હવે હરગાવી નાખીએ, બરાબર. હવે અટાણે પૈસા કઈ છે નહીં મારી પાસે, તો અટાણે કરવાનું સરકાર આમાં કઈક સહાય કરે તો કઈક આમાં આગળ કઈક વધીએ. આમાં બી કહેવાનું લેવું ખાતર ને અમને એમ હતું કે આમાં ખાતર ને બધું લઈ લઈએ, આમાં લેવું કેમ ખાતર ને બધું.
હવે જરા ખેડૂતના હાથમાં જે મગનો પાક પલળીને કોહવાઈ ગયો અને તેમાંથી જે મગના દાણા કાઢવામાં આવ્યા તે જુઓ, 90% મગ ખરાબ થઈ ગયા છે, એટલે 90% પાક ફેલ થઈ ગયો છે. તેવામાં પાકને બહાર કાઢીને સળગાવવા સિવાય ખેડૂતો પાસે કોઈ રસ્તો જ નથી બચ્યો, કારણ કે મગનો આ પાક ખેડૂત માટે તો 100% ફેલ ગયો છે.
અમારે વરસાદના કારણે બાજરી, મગ ને તલ ત્રણ વસ્તુની નુકસાની ગઈ છે સર અમારે, અને બધા નિષ્ફળ ગયું છે. 3થી 4 ઇંચ વરસાદ પડી ગયેલો છે અમારે, વીઘે 15-20 હજારની નુકસાની ગઈ અમારે બધી. હવે અમારે ખેડૂત બધા પાયમાલ થઈ ગયા છે. હવે અમારે ખાવું શું? સરકાર પાસે એવી માંગણી છે કે થોડી ઘણી અમને સહાય આપો.
બાકી હતું કે રવિવારે પણ રાજ્યના અનેક ભાગોમાં મિની વાવાઝોડા સાથે વરસાદ પડ્યો અને તેમાં પણ ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો હજુ પણ હવામાન નિષ્ણાંતોએ આગામી વરસાદની આગાહી કરી છે, એટલે કે ખેડૂતો આર્થિક રીતે ભાંગી ચૂક્યા છે. હવે તો તેમને બસ સરકાર કોઈ આર્થિક મદદ કરે તો ચોમાસુ પાક માટે બિયારણની વ્યવસ્થા કરી ફરી દેવામાંથી ઊભા થવાનો પ્રયાસ કરે તેવી સ્થિતિ આવીને ઊભી રહી ગઈ છે. Jay Virani, VTV news, Junagadh.